ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને આપણા ત્રીજા માળના વાડાની અંદર જે સરસ મજાનો આપણો બગીચો છે, ઘણા સમયથી બતાવ્યો નથી, તો આજે હું તમને બતાવીશ મિત્રો. જે સરસ મજાના ફૂલ ખીલી રહ્યા છે, સરસ મજાના વૃક્ષો પણ છે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા બગીચાની અંદર જે નવા નવા છોડ પણ ખીલી રહ્યા છે. ચાલો મિત્રો, તો મેં તમને આજે સરસ મજાનો આપણો વાડાનો બગીચો બતાવ્યો. હવે આપણે રસોડાની અંદર જઈએ અને સરસ મજાની આપણી જે રેસીપી બનાવવાની છે તે હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. આજે હું તમને સરસ મજાનો જે આપણે રેસીપી બનાવવાની છે, જેનું નામ છે વઘારેલો બાજરીનો રોટલો, જે આપણે સરસ મજાનો આજે આપણે બાજરીનો રોટલો વઘારવાનો છે મિત્રો. ઘણા લોકો હોટલની અંદર જમવા માટે જતા હોય છે સ્પેશિયલ વઘારેલો રોટલો જમવા માટે. તો મિત્રો, ચાલો આજે આપણે ઘીરે સરસ મજાનો બાજરીનો રોટલો વઘારીએ અને આપણે સર્વ કરીએ મિત્રો. તો જેના માટે આપણે મટીરિયલ લીધેલું છે તે હું તમને બતાવીશ મિત્રો. સૌપ્રથમ આપણે લીલા ધાણા લીધેલા છે, તેમજ લીલું લસણ છે, સૂકા બે કાંદા છે, એક ટામેટું છે, એક તીખું મરચું છે અને બીજું આદું પણ અત્યારે અંદર આપણે નાખશું મિત્રો. તો ચાલો આપણે કાલે એટલે કે સાંજે જે બાજરીનો રોટલો બનાવીને રાખેલો હતો તેનો અત્યારે સરસ મજાનો ઠંડો રોટલો થઈ ગયેલો હોય, હવે આપણે તેને વઘારશું મિત્રો. કારણ કે આપણે બાજરીના રોટલાને કાલે સાંજે જ બનાવીને તૈયાર કરીને રાખેલો છે મિત્રો, કારણ કે તેને ઠંડો થાય પછી જ વઘારવાનો હોવાથી હવે આપણે તેને વઘારવાની શરૂઆત કરશું મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો આપણે સૌપ્રથમ આપણા શાકનું કટિંગ કરી લઈએ, એટલે કે કાંદાનું કટિંગ કરીએ, મરચાંનું કટિંગ કરીએ અને ટમેટાનું પણ કટિંગ કરી લઈએ. ચાલો મિત્રો, આપણે હવે સરસ રીતે આપણા ટાઢા રોટલાને આ રીતે ભૂકો કરી લીધેલો છે મિત્રો. તેના માટે શાકનું પણ કટિંગ કરી લીધેલું છે. સરસ મજાની એક ગ્લાસ ખાટી છાશ પણ આપણે લીધેલી છે મિત્રો. તેમજ આપણે હવે સરસ રીતે આપણું તેલ આવી જાય એટલે તેને વઘારવાનો છે મિત્રો. તમે જોઈજો, કારણ કે ખાટી છાશમાં વઘારેલો રોટલો સરસ મજાનો ખાટો ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો હવે આપણે તેને વઘારી લઈએ. સૌપ્રથમ આપણું તેલ આવી જાય એટલે થોડીક રાઈ ઉમેરશું મિત્રો, થોડીક હિંગ નાખશું. ત્યાર પછી આપણે જે કટિંગ કરીને રાખેલા છે તે આપણા કાંદા, ટમેટા અને મરચાંને અંદર ઉમેરી દઈશું મિત્રો. ચાલો મિત્રો, તો હવે તેની અંદર લીલું લસણ પણ ઉમેરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. તેમજ આપણી જે ખાટી છાશ લીધેલી છે એક ગ્લાસ, તે પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. હવે તેને તેની અંદર આપણે થોડીક હળદર, થોડુંક તીખું મરચું, ધાણા જીરું અંદર ઉમેરી દઈશું મિત્રો. ત્યાર પછી તેને ચારથી પાંચ મિનિટ આપણે બરાબર ઉકળવા દઈશું મિત્રો. ત્યાર પછી આપણે જે ભૂકો કરીને રોટલો રાખેલો છે તે અંદર ઉમેરી દઈશું મિત્રો. તો ચાલો ચારથી પાંચ મિનિટ સુધી તેને બરાબર ધીમા તાપથી ઉકાળી લઈએ. ચાલો મિત્રો, તો આપણે સરસ મજાનું ઉકળી ગયેલું છાશ ઉકળી ગઈ છે, વઘાર કરેલો હતો તે, તો એની અંદર હવે આપણે બાજરીનો રોટલાનો જે ભૂકો કરી રાખેલો હતો તે ઉમેરી દઈશું મિત્રો. ચાલો તેને બરાબર મિક્સ કરી પાછું બે મિનિટ સુધી ઉકળવા દઈએ. ત્યાર પછી આપણો વઘારેલો રોટલો તૈયાર થઈ જશે મિત્રો.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનો આપણો ખાટી છાશમાં વઘારેલો બાજરીનો રોટલો તૈયાર થઈ ગયો છે મિત્રો. તમને જોતાં જ મોઢામાં પાણી આવી ગયું છે. તેની અંદર થોડીક સેવ પણ આપણે ઉમેરી છે, કારણ કે તેનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે મિત્રો. તો ચાલો તમે પણ જમવા પધારો. આપણો સરસ મજાનો ખાટી છાશમાં વઘારેલો બાજી બાજરીનો રોટલો તૈયાર થઈ ગયેલો છે. ઘણા લોકો હોટલોની અંદર ખૂબ જ જમવા માટે જતા હોય છે. તો આવી રીતે તમને જ્યારે જો મન થાય ખાવાનું તો ઘરે જ આ રીતે બાજરીનો રોટલો વઘારી લેજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તમે જોઈ રહ્યા છો, તેમજ એની અંદર થોડાક સૂકા કાંદા, ટામેટાં ઉમેરજો, તેમજ સેવ ઉમેરજો, ખાવાનો ખૂબ જ સ્વાદ આવશે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ, ખાઈ લઈએ, કારણ કે શિયાળાનો સમય છે. ગરમ ગરમ વઘારેલો રોટલો ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને બીજા પણ વીડિયો મોકલી શકું મિત્રો. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.